જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાની છે ફ્રી સિલાઈ મશીન યોજના વિશે કે આ યોજનામાં તમને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે. તો આ વિડીયોમાં હું તમને જણાવવાનું છું કે આ યોજનામાં કોણ કોણ લાભ લઈ શકે, કઈ જાતિના લોકો લાભ લઈ શકે છે, યોજનામાં અરજી કઈ રીતે કરવી, કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈએ છે, આ તમામ માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. એ પહેલાં મારી એક વિનંતી છે કે તમે વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મિત્રો, આ યોજનાનું નામ છે માનવ ગરિમા યોજના. મહિલા પોતાની આવડત અનુસાર દરજી કામને લગતા અથવા સિલાઈ બાબતે કોઈ નવો ધંધો કે વ્યવસાય અને સાધનોની જરૂર હોય તો આ યોજના તમને સહાય આપશે. આ યોજના અંતર્ગત પાત્રતા ધરાવતા લાભાર્થીઓને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે. એટલે કે આ યોજના હેઠળ મફત સિલાઈ મશીનનો સંસો આપવામાં આવે છે, જેથી મહિલાઓ નવો વ્યવસાય કરી શકે, જે આ યોજનાનો મુખ્ય હેતુ છે. મિત્રો, આ યોજનામાં અરજી કરવા માટે કેટલીક પાત્રતા નક્કી કરેલ છે, જેમ કે અરજદારની ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને સાઠ વર્ષથી વધુ ન હોવી જોઈએ. ત્યાર પછી અગાઉના વર્ષોમાં લાભાર્થી કે તેમના કુટુંબના સભ્યોએ આ ખાતા દ્વારા કે ગુજરાતના અન્ય ખાતા એજન્સી સંસ્થામાંથી આ પ્રકારની સહાય મેળવેલ ન હોવી જોઈએ. ત્યારબાદ આ યોજનાનો લાભ કુટુંબમાંથી કોઈ એક જ વ્યક્તિને ફક્ત એક જ વાર મળવાપાત્ર થશે. ત્યાર પછી જોઈએ કે આ યોજનામાં અરજી કઈ રીતે કરવી. તો મિત્રો, આ યોજનામાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવા માટે ગૂગલમાં સર્ચ કરવાનું ઈ સમાજ, એટલે જે પહેલી વેબસાઇટ આવે ઈ સમાજ કલ્યાણ ગુજરાત ગવર્મેન્ટ ડોટ ઇન, તો એ વેબસાઇટ ઉપર અરજી કરવાની. અને આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે એ જોઈએ. તો એમાં લાભાર્થીનું આધાર કાર્ડ, રેશન કાર્ડ, રહેઠાણનો પુરાવો જેમાં વીજળી બિલ, લાયસન્સ, ચૂંટણી કાર્ડ કોઈ પણ એક. ત્યાર પછી અરજદારની જાતિનો દાખલો, વાર્ષિક આવકનો દાખલો, જન્મ પ્રમાણપત્ર અથવા શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, તાલીમ અંગેનું પ્રમાણપત્ર, એટલે કે જો તમે કોઈ સીવણ કામ માટેનો ક્લાસ કર્યો હોય તો ત્યાંથી જે સર્ટિફિકેટ મળે છે એ. જો કે આ પ્રમાણપત્ર ફરજિયાત નથી, જો હોય તો જ, જો હોય તો વધારે સારું, ડ્રો લિસ્ટમાં નામ આવવાની શક્યતા વધી જશે. ત્યાર પછી જો ભણેલા હોય તો અભ્યાસનો પુરાવો, જો હોય તો જ, એમાં માર્કશીટ પણ ચાલશે. ત્યાર પછી સ્વ ઘોષણાપત્ર. મિત્રો, આ સ્વ ઘોષણાપત્ર એટલે કે એક ફોર્મ આવે છે, જે ફોર્મને પ્રિન્ટ કાઢી આમાં અપલોડ કરવાનું હોય છે અને એ ફોર્મ કઈ રીતે ભરવું એના વિશે મેં અલગથી વિડીયો બનાવેલો છે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને મિત્રો, આ યોજનામાં અરજી કરવા માટેની અમુક સમય મર્યાદા હોય છે. દર વર્ષે આ યોજના ખુલ્લી મૂકવામાં આવે છે. દર વર્ષે માર્ચથી એપ્રિલ મહિનામાં આ ફોર્મ ભરવાના ચાલુ થાય છે. જો તમારે આ યોજનામાં અરજી કરવાની હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, કેમ કે જ્યારે પણ ફોર્મ ભરવાનું ચાલુ થઈ છે ત્યારે મારી ચેનલ ઉપર વિડીયો આવશે. તો યોજનાની જાણકારી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. તો આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે, તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.